મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર વેચવાની છે. સાવ ઓછી કિંમતની અંદર, ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. વહેલી તકે કારના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ગાડી વેચવાની છે રાજુભાઈને, મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI. મોડલની વાત કરું, 2013ના મોડલની આ ગાડી છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જ છે અને ડીઝલ એન્જિન જોવા મળશે. ડીઝલ ગાડી છે, એન્જિન અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, ગેર પણ કમ્પ્લેટ. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. અને આ ગાડી માત્ર 95,000 કિલોમીટર ચાલેલી છે, વ્હાઇટ કલરમાં. એસી પણ પાવરફુલ છે, એસી કમ્પ્લેટ. કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી છે અને વ્હાઇટ કલરમાં છે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે. 2013ના મોડલની ગાડી, ચોથા ઓનર છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI અને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળશે. ઓછી ફરેલી છે, ફૂલ સાચવેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરા સ્વિફ્ટ કાર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ છે. કિંમત 3,25,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે રાજુભાઈની આ ગાડી લેવાની હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ચોટીલાની અંદર નાની મોલડી જોવા મળશે. રાજુભાઈની કાર લેવી હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 82007 75વાળા નંબર પર કોલ કરી સ્વિફ્ટ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.